જેતપુરમાં ભ્રષ્ટાચારની કોઈ સીમા ન હોય એવું લાગી રહ્યું છે. જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા નવી લોહાણા મહાજનવાડી પાસે બનાવેલ બગીચામાં હજી તો તેનું ઉદ્ઘાટન નથી થયું તે પહેલાં ત્યાં નાખવામાં આવેલ ફેમિલી ઝૂલાની પોલ ખુલ્લી પડી છે કે બહારથી તો બોલ જાડો દેખાઈ રહ્યો છે, પણ અંદર વેલ્ડિંગ કરીને ઝૂલામાં નાખવામાં આવતો બોલ તેની જાડાઈ કરતાં ત્રીજા ભાગનો પણ નથી નાખવામાં આવ્યો, જેના લીધે ઝૂલો તૂટી પડતા ઝૂલામાં રમતા બાળકો નીચે પડ્યા હતા. તેમાં એક બાળકીને ગંભીર ઈજા થવા પામી હતી. Bureau chief Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
શું થયું બેટા, બોલીશ? શું થયું?
એ બોલે બોલ.
અમે હિંચકા ખાતા હતા, અચાનક હિંચકો આખો નીકળી ગયો અને હિંચકા ઈટ મારા બોટ ઉપર આવી.
દુખે છે બહુ? તમારું નામ શું?
મારું નામ છે ગોસાઈ વિશાલ.
વિશાલભાઈ, શું બનાવ બન્યો અહીંયા?
કાલે સાંજે 7થી 8 વાગે 4થી 5 છોકરા, ઝૂલો છે અહીંયા, એમાં હિંચકા ખાતા હતા. એ 5-10 મિનિટ જેવું થયું ને તો ઝૂલો તૂટી ગયો. એમાં બે ત્રણ છોકરીઓને પગમાં ને એમાં લાગ્યું છે, પણ મારી મોટી બેબીને પગમાં ઘણું લાગ્યું છે. અત્યારે સોજો આવ્યો છે. આમાં બોલ જે છે એ સાવ પતલો એવો બોલ છે, આવો બોલ છે. સાવ નબળી ગુણવત્તાનો મટીરિયલ વાપરેલું છે. કોઈ પણ સુવિધા નથી, નકરા પથ્થર છે. આ તો ઠીક છે, કોઈને માથામાં કે એવું કંઈ ન વાગ્યું, વધારે પણ લાગી શકવાનો ચાન્સ હતો.
વિશાલભાઈ, આ બગીચો કોનો છે આ?
આ જેતપુર નવાગઢ નગરપાલિકાનો બનાવેલો બગીચો છે. હજી લગભગ 5-6 મહિના તો માન થયા હશે બનાવ્યો છે એને.
હજી અહીંયા કોઈ પગી કે એવા કોઈને રાખે છે?
નહીં, કોઈ પણ જાતની સુવિધા કે કાંઈ છે નહીં અહીંયા.
કોઈ પાણીની સુવિધા, ટોયલેટ, બાથ?
નહીં, કાંઈ પણ જાતની સુવિધા છે નહીં.